ઇલેક્ટ્રિક વસ્તુઓ ખરીદી ઓનલાઈન પેમેન્ટ કરવાનું કહી ખોટા બેંકનો મેસેજ કરી પેમેન્ટ નહીં ચૂકવી ઠગાઈ આચરનારને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે એસી, ટીવી, મોબાઈલ સહિત ઇલેક્ટ્રિક સામાન ખરીદી ઓનલાઈન પેમેન્ટ કરવાનું કહી ખોટા બેંકનો ભળતો મેસેજ કરી દુકાનદાર સાથે છેતરપિંડી કરનાર ઠગ એવા અમિત ભરત હિરપરાને કાપોદ્રા પોલીસે ઝડપી પાડીને બે ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા. તો રીઢો અગાઉ પણ અનેક ગુનામાં ઝડપાયો હોવાની કબૂલાત કરી હતી.
મહેરબાન Surat કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર અ, કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક અ, બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક અ, અ, હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે Khodiyar Air Condition and Sales and Service નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો, અ, જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા, તેણે એર કન્ડિશનની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું. ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો. અને ત્યારબાદ આગળ તપાસ કરતા પોલીસ અ, સતત આરોપીની વોચમાં હતી અને અ, ગઈકાલે આપણને આરોપી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યો છે. આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે. હા, આરોપી આ પ્રકારના ઘણા ચીટિંગના ગુના કરેલા છે અને ઘણી જગ્યાએ એના વિરુદ્ધ ગુના નોંધાવેલા છે. લગભગ દસ થી બાર જગ્યા જેટલા ગુનાહિત ઇતિહાસ અમને હાલ પૂરતો મળ્યો છે. આ સિવાય અ, બીજા પણ એના ઘણા ગુના હોઈ શકે છે.
Bureau report, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.